ભગવાન શ્રી સ્વામિનારાયણની અસીમ કૃપાથી આજના પરમ પવિત્ર દિવસ એટલે કે આજનો એકાદશીનો શુભ દિવસ, એ નિમિત્તે આજે બધા આપણે અહીંયા એકત્રિત થયા. એમાં પૂજ્યશ્રીએ મને એવું કીધું કે તમને કોઈ સારા વિશેષ ગ્રંથની જો માહિતી હોય એ આપો. મને બ્રહ્માનંદ સ્વામી શ્રી સ્વામિનારાયણ સંપ્રદાયના ખૂબ મહાન સંત, એમને અનેક કીર્તનો લખ્યા, અનેક ગ્રંથો લખ્યા. એમાંનો એક મહાન ગ્રંથ, એક વિશિષ્ટ ગ્રંથ નીતિપ્રકાશ, એ આપણે આજે સાંભળવાના છીએ. તો સર્વપ્રથમ ભગવાન શ્રી સ્વામિનારાયણ, ભગવાન શ્રી રાધાકૃષ્ણ મહારાજ, ભગવાન શ્રી લક્ષ્મીનારાયણ દેવ, ભગવાન શ્રી નરનારાયણ દેવ, સૂર્યનારાયણ દેવ, રાધા વિહારી તેમજ મદન મોહનજી મહારાજ, તેમજ સિદ્ધેશ્વર મહાદેવ દાદા અને કષ્ટભંજન દાદા, તેમજ વિઘ્ન વિનાયક ભગવાન શ્રી ગણેશ ભગવાન, આ બધાના શરણોમાં વંદન કરી, પ્રાર્થના કરી અને અંતમાં આપ સર્વને ભાવથી વંદન કરી આજે હું બ્રહ્માનંદ સ્વામીનો એક મહાન ગ્રંથ, એ ગ્રંથની શરૂઆત કરું છું. આ ગ્રંથ એક અજોડ ગ્રંથ છે. બ્રહ્માનંદ સ્વામી ભારતના સર્વશ્રેષ્ઠ કવિ તરીકે સુવિદિત છે. તેમના કાવ્યો વાંચીને પિંગળ શાસ્ત્રના જે આચાર્યો એ પણ મુગ્ધ બને. બ્રહ્માનંદ સ્વામી આ નીતિપ્રકાશ ગ્રંથ પરમાત્મા શ્રી હરિની પાસે બેસીને લખાણો. એનો ઉલ્લેખ પૂજ્ય બ્રહ્માનંદ સ્વામીએ છેલ્લા ત્રણ દોહામાં જે વર્ણન કર્યું એ હું તમને કહું છું. સંવંત અઢાર સોર્યાશીઓ શ્રાવણ માસ ઉદાર, ભઈ હે ગ્રંથ સમાપતિ વદ આઠમને બુધવાર. જોયા કુશીખે સુને મુંડ હું ભોત પ્રવીણ, કીનો બ્રહ્માનંદ કવિ નીતિ પ્રકાશ નવીન. શ્રી ગુરુ સહજાનંદ કે કરી કે નિકટ નિવાસ, gadhpur ઉનડ ભૂપ ગૃહે કિનો નીતિ પ્રકાશ. સંવંત અઢાર સૌર્યાશિયો શ્રાવણ માસ યુદાર.
પરમાત્મા શ્રીહરિએ પોતે જ આ ગ્રંથની સમાલોચના કરી, એથી સોનામાં સુગંધ કહેવાય એ મુજબ આ ગ્રંથના કર્તા બ્રહ્માનંદ સ્વામી, તેની સમાલોચના કરનાર swaminarayan ભગવાન છે. તેથી આ ગ્રંથની સર્વોપરિતા વિશે જેટલું કહું એટલું ઓછું જ ગણાય. આ ગ્રંથની બીજી વિશિષ્ટતા એ છે કે ભગવાન શ્રી સ્વામિનારાયણે આઠ સત્શાસ્ત્રો એમને અતિશય પ્રિય હતા. એ પૈકીમાં vidur નીતિ, તે vidur નીતિનો ભાવાર્થ આ નીતિ પ્રકાશમાં હશે. આવો અજોડ આ ગ્રંથ આજ સુધી અપ્રગટ હતો, એથી આનું પ્રકાશન કરવાની મને ઈચ્છા થઈ. તો આજે ભગવાન શ્રી હરિની કૃપા, એમની અસીમ કૃપા અને આપ સર્વનો અનુગ્રહ, તો આજે આ સમય આજે સાંપડ્યો છે. તો હવે કોઈ સમય ન લેતા નીતિ પ્રકાશ શાસ્ત્ર એ ગ્રંથનું હવે પ્રથમ જે સોપાન અધ્યાય એ હવે આપણે શરૂઆત કરીએ. પ્રથમ શુભ ધર્મના ચરણ કમળને નમસ્કાર કરું, પછી ભક્તિ માતાના ચરણ કમળને નમસ્કાર કરી, જેનાથી સદબુદ્ધિ આવી એવો આ નીતિ પ્રકાશ ગ્રંથ હવે તમને કહું છું. નિર્મળ ગોલોક ધામમાં તેજોમય મૂર્તિ હાથમાં મોરલીને ધારી રહેલા અને દ્વિભુજ એવા શ્રી કૃષ્ણ ભગવાન બિરાજે છે, જેમને કોટી કોટી સૂર્યના તેજની ઉપમા આપતા પણ શરમ થાય, કારણ કે તેથી પણ શ્રી કૃષ્ણ અધિક તેજસ્વી છે. અત્યંત રૂપ અને કાંતિવાળા રાધિકાજી જે શ્રી કૃષ્ણ ભગવાનના ડાબે પડખે બિરાજમાન છે, અનંત કોટી બ્રહ્માંડના કારણ અને કરુણા સાગર એવા ઈગલ રૂપ બ્રહ્માનંદ સ્વામી કહે છે કે મારા અંતરમાં રાત્રિ દિવસ તમે વસો, કાયમ વસો. આ પ્રથમ દોહો હતો. બીજા દોહામાં અગણિત જીવોના ઉદ્ધાર કરવા માટે શ્રી કૃષ્ણ વ્રજમાં પ્રગટ થયા. શ્રી કૃષ્ણના પ્રાણપ્રિય રાધિકાજી પણ પ્રગટ થયા. આનંદ આપનારી અને મંગળના મૂળ રૂપ જેની મૂર્તિ એવા શ્રી કૃષ્ણના ચરણ કમળનું ધ્યાન કરવાથી સર્વ અમંગળ દૂર થાય. નવીન મેઘની સમાન સુંદર વર્ણવાળા અને રત્ન જડિત કુંડળ અને મોગટ મૂરને ધારી રહેલા અને રાધિકાજી સાથે રહેલા, બે હાથમાં વેણું ધારીને હોઠ ઉપર રાખીને વગાડતા અને નવીન વેશ ધારીને વ્રજમાં ફરતા અને સુંદર મુખ જેમનું છે, સોનેરી પીળા વસ્ત્રો જેમને ધારણ કર્યા છે, શસ્ત્ર વિના શત્રુને મારે છે અને અસુરના શસ્ત્રોને નિષ્ફળ કરનારા, જેણે વ્રજમાં વનમાં વિહાર કર્યા છે, એવા ભગવાન શ્રી કૃષ્ણને વારંવાર નમન કરું છું. અધર્મ અને કળીથી પીડા પામેલ જનોને પાળનારા, ધર્મનો દ્વેષ કરનાર અસુરોને નાશ કરવાવાળા, પુષ્પમાળા ધારીને વ્રજમાં વિહાર કરનારા, ગોપીઓની સાથે રાસ રમનારા, રાધિકાજીના મનને રંજન કરનારા, જેમનું હાસ્ય ખૂબ સુંદર છે, ખભે ઉપરણી ધારનારા, જેમની ફરતા મંદાદ થઈને ભમરા ગુંજ્યા કરે, વૃંદાવનમાં પ્રીતિ કરીને વાસ કરનારા, પોતાના ભક્તજનોને આપતકાળથી ઉદ્ધાર કરનારા, ગાયો, ગોપીઓ, ગોપાળો સાથે વસનારા, સર્વ જીવોને સુખથી રખબસ કરનાર, જગતનો વેરી જે કામ એના મદને નાશ કરનારા, જેમનો આશ્રય કરનારા સંસારની નિર્ભય થાય, સંતોના હૃદયમાં સુખ કરનારા, આશ્રિતોનું અધિક હિત કરનારા અને દુઃખ હરનારા, વ્રજવાસીઓને આનંદ આપનારા, સુખમાં સમૂહરૂપ પોતાના પ્રિય મિત્રોના મનમાં ભાવી જનારા, ગોપોને ગોલોકના ધામનું દર્શન કરાવનારા શ્રી કૃષ્ણ ભગવાનને એમનું હું સતત ધ્યાન કરું છું. આશ્રિતોના શોકને નાશ કરનારા, વ્રજની સ્ત્રીઓનું હિત કરવા માટે રસની રીત પ્રગટ કરનારા, કરુણાથી ભરેલા નેત્ર કમળવાળા, ગોપબાળોની સાથે રમણ કરનારા, ધર્મનો નાશ કરનાર અને દ્વેષના દ્વેષી અને રણકેસરી એવા કંસાદિક જે અસુરો એમને મારનારા, રાધિકાના મનને પ્રસન્ન કરનાર અને વ્રજના રાજા જીવોના અસંખ્ય કાર્યો કરનાર અને સદા અખંડ જોડી એવા રાધા કૃષ્ણ ભગવાનના ચરણ કમળને હૃદયમાં ધારીને આ નીતિ પ્રકાશ ગ્રંથ હું કરું છું, જે સાંભળવાથી પોતાના ધર્મ જતો નથી અને પરલોકમાં પણ આનંદ મળે છે. સર્વ જગતને સુખરૂપ જે રાજનીતિ પોતાના બંધુને વિદુરે સંભળાવી તે રાજનીતિ રાધા કૃષ્ણના ચરણમાં મન રાખીને હું હવે તમને સંભળાવું છું. એક સમય ધૃતરાષ્ટ્ર નૃપ ભ્રત કર્યો સુનાય, નીતિ કુશલ અદોષ નર લૌહો vidur બોલાય.
વંશપાયન મુનિ કહેશે, હે જન્મેજય રાજા, એક સમયે ધૃતરાષ્ટ્ર રાજાએ દ્વારપાળને કહ્યું, નીતિકુશળ અને નિર્દોષ એવા વિદુરને તું અહીં બોલાવી લાવ. રાજાની આજ્ઞા સાંભળીને દ્વારપાળે વિદુરની પાસે જઈને વિનયથી હાથ જોડીને કહ્યું, ધૃતરાષ્ટ્ર રાજાના મનમાં તમને મળવાની અત્યંત ઈચ્છા છે. હે બુદ્ધિમાન, આ મારી વિનંતી સાંભળીને તત્કાળ ચાલો. દ્વારપાળનું કહેવું સાંભળીને રાજાની આજ્ઞા માથે ચડાવીને vidur ત્યાંથી ગયા. પ્રાતકાળમાં રાજબાર પાસે જઈને વિદુરે રાજદૂતને કહ્યું, તમે રાજાને જઈને કહો કે vidur આજે ઊભા છે અને તમે શા વાસ્તે બોલાવ્યા છે? વિદુરનો સંદેશો સાંભળીને રાજાએ તરત દૂતને કહ્યું, વિદુરજી દરવાજે ઊભા છે. દીર્ઘ દ્રષ્ટિવાળા અને ધર્મિષ્ઠ એવા વિદુરજીને તત્કાળ મારી પાસે લાવ, હું તેને મળવા માટે તૈયાર છું. પછી દૂતે વિદુરજીને કહ્યું, હે ધીર, હે સ્વચ્છંદ, તમને મળવાની રાજાને અતિ ઈચ્છા છે. આ સાંભળીને વિદુરજી રાજાની પાસે ગયા અને શરણમાં મસ્તક મૂકીને બે હાથ જોડીને નતમસ્તકે રાજાને વિદુરજીએ પૂછ્યું, હે વિશાળ બુદ્ધિવાળા, હે મહારાજા, મને તમે જે કાર્ય માટે બોલાવ્યો હોય તે પ્રસન્ન મનથી કહો. પછી ધૃતરાષ્ટ્ર બોલ્યા, હે બંધુ, તમને એટલા માટે જ બોલાવ્યા છે કે આજે સંજય આવ્યો હતો. એણે મને યુધિષ્ઠિરનો સંદેશો સંભળાયો. એ સાંભળ્યા પછી મારું હૃદય બળ્યા કરે છે. જે સંદેશો કયો છે તે હું તમને કાલે સભા વચ્ચે કહીશ. તે સંજય મારી નિંદા કરી ગયો છે, તેથી મને અતિ સંતાપ થાય છે. યુધિષ્ઠિરે જે વચનો લખી મોકલ્યા તેનો મર્મ કંઈ સમજ્યો નથી. તેના વચનો મારા શરીરને બાળે છે, તેથી મને નિંદ્રા પણ આવતી નથી. જાગ્રતમાં મારું હૃદય બળ્યા કરે છે. મને વિશ્વાસ છે કે તમારા વચનથી મને શાંતિ થશે. ધર્મ અને અર્થમાં તમે કુશળ છો. હે ભાઈ, મારું હિત કરવા માટે તમે મને આજ્ઞા આપો. પાંડવો પાસેથી સંજય આવીને મને વચનો સંભળાવ્યા છે, ત્યારથી મને શાંતિ નથી. ઇન્દ્રિયો વિકળ રહે છે અને હૃદયમાં ભ્રાંતિ પણ રહ્યા કરે છે. તે ચિંતાથી મને સુખ થતું નથી. રાજાનું આવું કહેવું સાંભળીને vidur બોલ્યા, જગતમાં એવી નીતિ પ્રસિદ્ધ છે કે સહાય વિનાનો અને બળ વિનાનો પુરુષ બળવાનની સાથે ભયંકર વેર કરે. જેનું ધન ચોરાઈ ગયું હોય, કામી પુરુષ અને ચોર, આ ચાર જણા હંમેશા દુઃખી જ રહે છે. એને નિંદ્રા આવતી નથી, હંમેશા તે નિશાચાજ નાખતા હોય છે. એ ચાર દોષોમાંથી એકાદ દોષ તમારામાં તો નથી ને?
પરધન લેવાની ઈચ્છા તો મનમાં નથી ને? સર્વ જગતમાં એના દુઃખના કારણ માને છે, એમાંથી તમારું કયું દુઃખ છે જેથી તમને નિંદ્રા નથી આવતી? ધૃતરાષ્ટ્ર બોલ્યા, હે vidur, તમે બહુ શાણા છો, તમને ધન્ય છે. તમારા વચન અમૃત સમાન લાગે છે. તમારા વચનોમાં ધર્મ અને કલ્યાણ વસે છે. તેથી તમારા વચનો સાંભળવા હું ઈચ્છું છું. તમારા જેવા બુદ્ધિવાન રાજર્ષિ કુરુકુળમાં કોઈ નથી. હે vidur, હે રાજન, જેમાં રાજાના લક્ષણો હોય, જે રાજા ત્રિલોકીનું રાજ્ય સુખીથી ભોગવી શકે, સેવકની માફક તમારી આજ્ઞા માનીને યુધિષ્ઠિર વનમાં ફરે. મારી વાત બરાબર હૃદયમાં ધારજો. ધર્માત્મા ચતુર અને અત્યંત ઉદાર યુધિષ્ઠિર જેવો કોઈ નથી. તમારે તો આંખો નથી અને તમારામાં રાજાનું લક્ષણ પણ નથી, તેથી તમે રાજ્યના અધિકારી નથી. સરળતા, દયા, સત્ય, ધર્મબળ અને પરાક્રમ એ સર્વ પાંડવોમાં છે. છતાં તમને વૃદ્ધ જાણીને વનમાં કલેશ સહે છે. દુર્યોધન, કર્ણ, શકુની અને દુષ્ટોના રાજા દુશાસન, એને તમે અધિકાર આપીને હવે તમે લક્ષ્મીની ઈચ્છા શું કરવા માંગો છો? આત્મજ્ઞાન, કાર્યનો આરંભ, ક્ષમા અને ધર્મમાં સ્થિતિ એ સર્વ ગુણો જેને અર્થથી ચલાયમાન નથી કરી શકતા તે પંડિત છે. જે યશ થાય એવા કર્મો કરે છે, નિંદિત કર્મો પાસે પણ જે નથી જતા, જેમાં આસક્તિ અને શ્રદ્ધા હોય તે પંડિત કહેવાય છે. જેમાં આસક્તિતા અને શ્રદ્ધા હોય તે પંડિત કહેવાય છે. ક્રોધ, હર્ષ, લાજ, ગર્વ, સ્તબ્ધતા અને માન એ જેને અર્થથી ન પાડે એને પંડિત જાણવો. જેના કાર્યો તથા વિચાર બીજાના જાણમાં નથી આવતા, માત્ર જેની કાર્ય સિદ્ધિ જ માલુમ પડે છે તે જગતમાં પંડિત કહેવાય છે. ટાઢ, તડકો, ભય અને પ્રીતિ એ સર્વ જેના કર્તવ્યને હણી શકતા નથી. સંપત્તિ અને વિપત્તિમાં જે સમાન રહે છે તે જગ પ્રસિદ્ધ પંડિત કહેવાય છે. જેની બુદ્ધિ ધર્મ અને અર્થને અનુસરનારી છે, કામનો ત્યાગ કરીને અર્થને પ્રાપ્ત કરે છે તેને લોકો પંડિત કહે છે. જે યથાશક્તિ કાર્ય કરવાની ઈચ્છા કરે છે અને યથાશક્તિ કાર્ય કરે તથા કોઈનું અપમાન કરે નહીં તે પંડિત કહેવાય છે. પ્રત્યેક કાર્યને તરત જાણી જાય, લાંબા સમય સુધી શાસ્ત્રનું શ્રવણ કરે, અર્થનું સેવન કરે નહીં અને કામનો ત્યાગ કરે, પૂછ્યા વિના કોઈના કામમાં બોલે નહીં તે પ્રથમ ચિહ્ન પંડિતનું છે. જે પ્રાપ્ત ન થાય એ વસ્તુ હોય તેની ઈચ્છા ક્યારેય ન કરે અને નાશ થયેલી વસ્તુનો ક્યારેય શોક ન કરે અને આપતકાળ પડે તો અકળાય નહીં, એને પંડિત કહેવાય છે.
પ્રથમ નિશ્ચય કરીને જે પરાક્રમ કરે અને અધવચ્ચે કાર્યને છોડી દેતા નથી તથા જેના સર્વકાળ નકામો નથી જતો અને મન જેને વશ હોય એને પંડિત કહેવાય છે. પુણ્યકર્મ સાંભળીને જેને હર્ષ થાય અને પ્રભુતા વધે એવા કાર્યો કરે તથા પોતાના હિત કરનારની ઉપર રોષ રાખે નહીં એને પંડિત કહેવાય. પોતાના સન્માનથી હર્ષ ન પામે, અપમાનથી ક્યારેય ક્રોધ ન થાય, ગંગાની ધરાની માફક જેનું હૃદય હંમેશા ઠંડુ હોય એને પંડિત કહેવાય. જે સર્વ પ્રાણીઓના તત્વોને જાણે અને સર્વ કાર્યની રચના કરી જાણે, સર્વ કર્મ કરવાના ઉપાયો જાણે એને પંડિત કહેવાય. જે અકુંઠિત વચનથી કથા કરી જાણે, જે તર્કવાળો અને સ્ફૂર્તિવાળો હોય તથા તત્કાળ ગ્રંથના અર્થને સમજીને તેની વ્યાખ્યા કરી જાણે, જેની બુદ્ધિ ઝીણી હોય તે પંડિત છે. જેની બુદ્ધિ શાસ્ત્રોને ધારી રહેલી હોય, જેની બુદ્ધિ શાસ્ત્રને અનુસરતી હોય તથા જે પુરુષો મહાપુરુષોની મર્યાદાને લોપે નહીં એને પંડિત કહેવાય. એ લોકો પ્રશંસાને પામે છે. જે ભણ્યા વિના પંડિતના જેવો ગર્વ કરે અને ધન વિનાનો પુરુષ ધનવાનના જેવા મોટા ખર્ચા કરે તથા જે નીચકર્મ કરીને ધન મેળવવાની ઈચ્છા કરે તેને જ્ઞાની પુરુષો મૂંઢ કહે છે, મૂર્ખ કહે છે. જે માણસ પોતાનું કામ છોડીને બીજાનું કામ કરે તથા જે મિત્રને માટે કુકર્મ કરે એને મૂંઢ કહેવાય છે. જે પોતાના ચાહતો ન હોય તેને ચાહે અને ચાહે તેનો ત્યાગ કરે તથા બળવાનની સાથે વેર કરે એને દુર્ભાગી મૂર્ખ કહેવાય છે. જે શત્રુને મિત્ર જાણે છે, મિત્રની સાથે દ્વેષ કરીને તેને હણે છે તથા દુષ્ટ કર્મ કરે છે એને મૂર્ખ કહેવાય છે. પોતાને કરવા જેવું કોઈ કામ નોકર પાસે કરાવે અને જે સર્વમાં જે શંકા રાખે તથા જે કામ તત્કાળ કરવાનું હોય તેને વિલંબથી કરે એ માણસ મૂંઢ કહેવાય છે, એ માણસ મૂર્ખ કહેવાય છે. જે પિતૃને શ્રાદ્ધ નથી આપતો અને દેવની પૂજા નથી કરતો, સંબંધીઓ અને મિત્રતામાં જે પ્રેમ નથી રાખતો અને હૃદયમાં અહમતા મમતા રાખે છે એને મૂંઢ કહેવાય છે. પૂછ્યા વિના બોલ્યા કરે અને બોલાવા વિના જેના તેના ઘરે જાય તથા મૂર્ખ માણસનો વિશ્વાસ કરે તે માણસ પણ મૂર્ખ કહેવાય છે. જે બીજાના દોષની નિંદા કરતો હોય એ જ દોષ પોતાના વિશે હોય અને જે અનાથ હોવા છતાં ક્રોધ કરે તે પુરુષ મૂર્ખ કહેવાય છે. પોતાને વિશે ધર્મ, અર્થ અને આત્મબળ કેટલું છે તે જાણ્યા વિના અને પુરુષાર્થ કર્યા વિના ફળને પ્રાપ્ત કરવાની ઈચ્છા એને મૂર્ખ કહેવાય છે. જે પોતાના શિષ્ય ન હોય એવા પુરુષને શિક્ષા કરે, રાત દિવસ કૂપણની સેવા કરે એને મૂર્ખ કહેવાય છે. વિદ્યા, ઐશ્વર્ય અને ધન મળવા છતાં જે નમ્ર ભાવે રહે છે એને પંડિત કહેવાય છે.
પોતે મિષ્ટાન જમે અને સારા સારા વસ્ત્રો પહેરે અને પોતાના નોકરોને આપે નહીં, એનાથી બીજો કોઈ નિર્દય નથી. જે હિંસાદી પાપ કરીને દ્રવ્ય મેળવે તે દ્રવ્યને સર્વ કુટુંબીઓ ભોગવે અને જે પાપ થયું એનું ફળ પાપ કરનાર ભોગવે છે. ધનુષધારી જે બાણ છોડે તે બાણ એકના પ્રાણ લે કે ન લે, પણ બુદ્ધિવાને છોડેલી બુદ્ધિ દ્વેષ્ય સહિત રાજાનો નાશ પણ કરે છે. માટે હે મહારાજા, આ બુદ્ધિનો આશ્રય કરીને કાર્ય કરીને વિચાર કરીને સામ દામ ભેદ અને દંડ એ ચાર ઉપાયથી શત્રુ, મિત્ર અને ઉદાસીન એ ત્રણેયને વશ કરો. પાંચ ઇન્દ્રિયોને જીતીને સંધિ વિગ્રહ આદિ મૃગ્યા, મદ્યપાન, કઠોર બોલવું, દંડ દેવો અને અર્થ દૂષણ એ સર્વનો ત્યાગ કરીને સદા સુખેથી તમે રહો. હે રાજા, બુદ્ધિથી કાર્યો વિચાર કરીને કામ કરવું, શત્રુ, મિત્ર અને ઉદાસી આ ત્રણેયને સામ દામ ભેદ અને દંડ આ ચાર ઉપાય કરીને વશ કરવા, શાંતિથી વાત કરવી તે સામ ઉપાય છે. સામથી મિત્રને વશ કરવો, ધન આપવું એ દાન ઉપાય છે અને ધનથી ઉદાસીને વશ કરવું, ભેદ અને દંડથી શત્રુને વશ કરવું, આ નીતિ વાક્યને તમે અનુસરજો. પાંચ ઇન્દ્રિયોને પોતાને આધીન કરીને નીતિના છ ગુણો જાણીને સંધિ, વિગ્રહ, યાન, આસન, બે પ્રકારના સમાશ્રય, પરસ્ત્રી, પાશ, મૃગ્યા, મદ, પાન, કઠોર વચન, દંડ, અપમાન, અર્થદોષ આ સર્વનો ત્યાગ કરીને તમે સુખી થાઓ. ઝેર અને તલવાર એક જ મનુષ્યને મારે છે. ઘરની ગુપ્ત વાત જે બહાર નીકળે તે તો રાજા, પ્રજા અને રાજ્ય એ સર્વનો નાશ કરે. એકલા સ્વાદુ ખાવું નહીં, સર્વ દ્રવ્ય એકલાએ જ લેવા ઈચ્છવું નહીં, માર્ગ એકલાએ ચાલવું નહીં, જાજા માણસોને સૂતા હોય ત્યારે એકલા જાગવું નહીં. હે રાજન, સત્યનો મહિમા અપાર છે. જેમ સાગર તરવા માટે વહાણ શ્રેષ્ઠ સમાન છે, તેમ સ્વર્ગમાં જવા માટે સત્ય છે તે નિસરણી રૂપ છે. ક્ષમાવાન પુરુષો કોઈને ઉપદ્રવ કરતા નથી, તેથી લોકો ક્ષમાવાનને અસમર્થ કહે છે. પરંતુ ક્ષમાવાનને અસમર્થ ન જાણવા. ક્ષમા પરમ બળવાન છે, સમર્થનું ભૂષણ ક્ષમા છે. ક્ષમા અસમર્થને ગુણ રૂપ છે. ક્ષમા સર્વને વશ કરે છે. ક્ષમાથી શું નથી થતું? ક્ષમારૂપી ખડગ જેના હાથમાં હોય એની પાસે કોઈ દુર્જનો આવતા નથી. તૃણ વિનાના સ્થળમાં અગ્નિ પડે તો સામું અગ્નિ જ નાશ પામે. ક્ષમા વિનાનો માણસ બીજાને પાપી બનાવે છે અને પોતે પણ પાપી બને છે. એકલો ધર્મ જ સર્વ કલ્યાણને કરનારો છે. એકલી ક્ષમા શાંતિને આપનારી છે. એકલી અહિંસા જ સુખ માત્રને આપનારી છે. એકલી વિદ્યા સંતોષ કરનારી છે. જેમ સર્પ ઉદરને ગળી જાય છે તેમ યુદ્ધ વિનાના રાજાને તથા તીર્થાટન નહીં કરનારા બ્રાહ્મણને ભૂમિ ગળી જાય. એક તો કઠિન વચન ક્યારેય બોલે નહીં, તે બીજા અસત્પુરુષની પૂજા ન કરે. તે આ બે પ્રકારના મનુષ્યો જગતમાં અતિ શોભે છે. હે રાજન, કોઈ સ્ત્રીને મેળવેલી વસ્તુના સરખી પોતે વસ્તુ મેળવવા જે ઈચ્છે તથા બીજો જે કે જેને જે લોકો પૂજતા હોય તેને જોઈને પોતે પણ પૂજે, આ બે પ્રાણીઓ બીજાને વિશ્વાસ કરનારા ગણાય છે. નિત્ય શરીરને સૂકવી નાખે એવા બે તીક્ષ્ણ કાંટા છે. એક તો ધન વિનાનો પુરુષ ભોગ ભોગવવાનું મન કરે અને બીજો એ કે રંક હોવા છતાં અતિ ક્રોધ કરે. ગ્રહસ્થ થઈને ધન અને ઉદ્યમનો ત્યાગ કરે અને સંન્યાસી થઈને ધન અને ઉદ્યમને સેવે. આ વિપરીત કર્મથી બંને ક્યારેય શોભતા નથી. રાજા હોવા છતાં ક્ષમા રાખે અને દરિદ્ર હોવા છતાં દાન કરવાનો સ્વભાવ રાખે, તે બે ઉત્તમ પુરુષો છે અને તે જીવતા થકા સ્વર્ગમાં જ બેઠા છે. અતિ કુપાત્રને દાન આપવું અને સુપાત્ર મળે છતાં ન આપવું, અન્યાયથી મેળવેલું દ્રવ્ય, આ બે પ્રકારના નાશ ગણાય છે. અહીંયા આપણે પ્રથમ દિવસે વિરામ આપીએ. આવતીકાલે આગળથી તે હવે આપણે સાંભળશું.